નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તમારા માટે મોટા સમાચાર લઈને આવ્યો છું કે આવનાર 2025માં જો તમે વારસાઈ કરવા જશો તો સરકારશ્રી દ્વારા નવા 5 નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. તો તેના વિશે મિત્રો આજના વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે આ નવા 5 નિયમો વિશે વાત કરીએ કે જેમાં જે પહેલો નિયમ એ છે કે જો તમારા દાદાજી કે પિતાજીનું અવસાન થયું હોય અને અવસાન થયાના 5 વર્ષ સુધી જો તમે વારસાઈ નથી કરાવતા તો જે તમે વારસાઈ વિલંબિત કરી છે તેનો દંડ 1000 રૂપિયા ભરવા પડશે. તો મિત્રો, જો તમે 5 વર્ષ સુધી વારસાઈ નથી કરાવતા તો 1000 દંડ ભરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, બીજા નિયમ વિશે વાત કરીએ કે જેમાં જેની અંદર 7/12માં જેમના નામ છે તેવી વ્યક્તિ જો અવસાન પામેલ છે તો તે વ્યક્તિના વારસદાર એટલે કે જે અવસાન પામેલા વ્યક્તિ છે તેમના દીકરો કે દીકરી જે તેમના નામ દાખલ કરવા ફરજિયાત છે. એટલે કે મિત્રો, જેટલા પણ 7/12ની અંદર નામ છે તે બધાની વારસાઈ કરવાની રહેશે અને તેમના દીકરા અને દીકરીના નામ ફરજિયાત ચડાવવાના રહેશે. અને જો તમે પાછળથી નામ કઢાવવા માંગતા હોય તો પણ કઢાવી શકશો. ત્યાર પછી મિત્રો, ત્રીજા નિયમ વિશે વાત કરીએ કે જેમાં જે વ્યક્તિ સગીર છે, એટલે કે જો કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે તો તેના દીકરો હોય તેની ઉંમર 12 વર્ષ કે 15 વર્ષ કે 16 વર્ષ હોય તે સગીર બાળક કહેવામાં આવે છે. તો તે વ્યક્તિના મૃત્યુ પામ્યા પછી તો તે વ્યક્તિની વારસાઈ કરવામાં આવે છે. તો કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે તેની વારસાઈ કરવામાં આવે તો તેનો દીકરો છે જેની ઉંમર 15 વર્ષ કે 16 વર્ષ હોય, એટલે કે 18 વર્ષથી ઓછી ઉંમર હોય તો તેનું પણ નામ વારસાઈ દ્વારા જમીનની અંદર એટલે કે 7/12માં દાખલ કરવું પડશે. જેમાં જે સગીર બાળકનું નામ દાખલ થાય છે અને જો જમીનના ભવિષ્યની અંદર જે વ્યક્તિને કબજામાં હોય એટલે કે પતિના મૃત્યુ પછી તેમના દીકરા અને દીકરીનું એમનો વાઈફનું નામ ચડી જાય છે ઉતારાની અંદર. અને ભવિષ્યમાં જો તેમની વાઈફ એમના પતિના મૃત્યુ પછી એ જે જમીન વેચવા માગે તો એની અંદર જે પેલા નાના બાળકો છે, જે સગીર બાળકો છે, જેમની ઉંમર 18 વર્ષથી ઓછી છે, જે એમનો જે હિસ્સો છે જેમાં તે મંજૂરી ન આપી શકે, કારણ કે કાયદા પ્રમાણે સગીર બાળક એટલે કે 18 વર્ષથી ઓછી ઉંમરના વ્યક્તિ છે એ કરાર ના કરી શકે તો તે એક બાળક ગણાય છે. એટલે કે એના ભાગની જે સંમતિ છે જેને જમીન વેચવા માટે તેની સંમતિ કોર્ટમાંથી લેવાની રહેશે અને કોર્ટ મંજૂરી આપશે કે બાળકના હિસ્સાની જમીન વેચવા માટેની જો મંજૂરી આપશે ત્યાર પછી જ જે જમીન બાળકના હિસ્સાની છે જે જમીન વેચી શકાશે.
જેમાં જે બાળકના જમીનનો જે હિસ્સાની રકમ છે એ એને એફડી કરીને ફિક્સ ડિપોઝિટની અંદર ફરજિયાત મૂકી આપવી પડશે. ત્યાર પછી મિત્રો, ચોથા નિયમ વિશે વાત કરીએ કે જેમાં આ નિયમ બોજા મુક્તિ માટેનો છે, જેમાં જે તમારા બાપ દાદાએ જમીનની અંદર બોજો લીધો હોય અને જો જમીન સર્વે નંબરમાં બોલે છે તો તે તમે વારસાઈ કરાવવા જશો ત્યારે વારસાઈ તો થઈ જશે, પરંતુ વારસાઈ કર્યા પછી જો એની અંદર વેચાણ દસ્તાવેજ કે વેચણી કરવી હોય તો તે સમયે તમારે બોજો ભરીને એનું સર્ટિફિકેટ આવે છે તે લેવું જરૂરી પડશે, કારણ કે જો તમે બોજો નહીં ભરો ત્યાર સુધી તમે જમીનની વેચાણ દસ્તાવેજ કે વેચણી પણ નથી કરી શકતા, એટલા માટે બોજો મુક્તિ કરાવવો જરૂરી પડશે. ત્યાર પછી મિત્રો, પાંચમા નિયમ વિશે વાત કરીએ કે જેમાં જો તમારી જમીન છે અને એ ખેતી લાયક જમીન છે, એની અંદર બિન ખેતી લાયક સર્વે નંબર છે તે પણ તે સાથે ચાલે છે, એટલે કે તમારા 7 બારનો જે ઉતારા નંબર છે તેની અંદર સર્વે નંબર બીજા ખાતાઓની પણ દર્શાવવામાં આવે છે, પરંતુ જો કોઈ ખાતાની અંદર બિનખેતી કરી નાખ્યું હોય તો તમારે મામલતદારશ્રીને એક અરજી કરવાની રહેશે કે અમારી આ બિનખેતી લાયક જે જમીન છે, જે સર્વે નંબર છે તેને વિભાજિત કરી નાખવા, કારણ કે બિનખેતી લાયક જે જમીન છે તેનો સર્વે નંબર જે છે તે ખેતીના સર્વે નંબરમાં હવે ચલવી લેવામાં આવશે નહીં. એટલે કે મિત્રો, એ વિભાજિત કર્યા પછી જ તમારી આગળની કાર્યવાહી એટલે કે વારસાઈ, વેચણી કે વેચાણ દસ્તાવેજો કરવામાં આવશે, નહીં તો તે રોકી દેવામાં આવશે. તો મિત્રો, આ પ્રમાણે આ 2025માં વારસાઈ કરવા માટે આ નવા નિયમો બહાર પાડવામાં આવ્યા છે. તો દરેક ખેડૂત મિત્રોએ જો વારસાઈ કરવી હશે તો આ નવા 5 નિયમો મુજબ કાર્યવાહી કરવી પડશે. તો મિત્રો, આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે.